જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજ અમારે લોક ભગવાનભાઈ આવ્યા છે ગાયું, તો પ્રારંભ ભગવાનભાઈ કે આપણે દર્શક મિત્રોને સંભળાવી દઈએ તમારું લોક સાહિત્ય ગાય માતાના સાનિધ્યમાં. કરો ચાલો.
પંખીના માળા જેવું એ બડકી ગામ અને વરસાદ બહુ સારો થયેલો અને ધરતીએ જેમ લીલી ઓઢણી ઓઢી હોય એમ જેથી ધરતી લીલી સમ થઈ ગયેલી અને વગડામાં જેથી ગાયુના ધણ સરે અને ગાયુના આ ધણ સરે છે ને એમાં પચાસેક દુશ્મનો છે એ ઘોડાની માથે સવાર થઈને બાગડતા ધમામ બાગડતા ધમામ બાગડતા ધમામ બાગડતા ધમામ આવ્યા અને ગાયુના ધણ લે વગડામાં સરે છે. ગોવાળો જેથી ગોવાળો છે એ સાંયે બેઠા છે અને ગાઉના ધણ સરે છે. એમાં દુશ્મને આવીને કીધું કે આય ગોવાળ, તારા ગાયું ધણ વાર કરી દે, નકર આગળ અહીંયા ભડાકા થાય. અને તેથી ગોવાળે એમ કીધું કે નહીં બાપા, તમે કયો એમ ઘણાય બીતો હતો કે પછી એ ગોવાળ હતો તો એ કાયર નહોતો અને એ બીતોય નહોતો, પણ એના ખભા ઉપર જવાબદારી હતી પોતાના ગાઉના ધણની, પોતાના મા બાપની, પોતાના બાળ બચ્ચાની, પોતાના ઘર પરિવારની જવાબદારી હતી. અને એ દુશ્મનો જેથી ગાયું વાળીને નીકળ્યા અને ગામમાં દેખાડો થયો કે ગાયુંને વાળી જાય, માવડીઓને વાળી જાય, ગાયુંને બચાવી લ્યો, માવડીઓને બચાવી લ્યો. દેખાડો થયો ને ગામના ઢોલીને ખબર પડી અને ખંભામાં ઢોલ નાખીને બુંગીયો ઢોલ વાગ્યો, રેડી બાંગ દિજાંગ રેડી બાંગ દિજાંગ રેડી બાંગ દિજાંગ રેડી બાંગ દિજાંગ, જ્યાં બુંગીયો ઢોલ વાગ્યો અને ગામના પાદરમાં રાહતા ભાદરકા નામનો મર્દ આયર અને ઈ છે ઈ ઘોડાના પેગડે પગ મૂકી અને બાગા કરતો જે ઘોડાની માથે સવાર થયો અને ઘોડાની માથે સવાર થઈ અને ઘોડાની કેહવાળીમાં હાથ ફેરવીને એટલું કીધું કે બાપ, જીવનમાં બે જણાને બાપ કીધા છે, એક ભગવાન દ્વારકાધીશ કાળિયા ઠાકરને બાપ કીધો છે અને એક મારા જન્મદાતાને બાપ કીધો છે. પણ આ તને બાપ કહું છું, બાપ એક વાર દુશ્મનના ટોળામાં ડાબા મેલ અને એકેયને હિમાળો વટવા દઉં તો તો મારી ધાવ. અને એ ઘોડાએ ડાબા પછાડ્યા અને હાલતા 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 દુશ્મનોની વાહે ઘોડો, એમાં દુશ્મનને ખબર પડી આ ઘોડાના ડાબા કઈ, કારણ કે હરામી એના ઘોડાના ડાબલામાં કોઈ દી બાગડતા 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 ન આવે, ઘોડામાં પદડું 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 આવો અવાજ આવે. ખબર પડી ગઈ કે આપણા ઘોડાના ડાબા હોય નહીં, આ તો વાહે મહાકાળ આવે. એ મહાકાળને આવતો જોયો અને પછી વળી અને હાલતા હાલતા ઠેઠ દાઠાની ધરતી સુધી દુશ્મનો આવી ગયા અને ધરતીમાં ઘમસાણ યુદ્ધ થયું અને ઈ એ દાઠાની આવ્યા, ન્યા દુશ્મનો ઉભા રહ્યા. એટલે પછી એમ થયું, આ આપણે પસાસી અને ઓલા હો ને આવતા ને મૂળ, એટલે ઓલા ભાઈયા ભાદરકાની એકલી ઘોડીની બે બાજુ ઢાળાવા ધૂળની ડમરી ઉડતી હતી. એટલે ઓલા ભાઈયા કે આ આપણે કદાચ પચાસી અને ઓલા હો હશે તો, પણ પાસે આવ્યા તે ખબર પડી.